હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો? હું છું ધ્રુવીલ સર અને તમે જોઈ રહ્યા છો જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની આ યુટ્યુબ ચેનલ પર. ધોરણ આઠમાં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ગુજરાતભરના શિક્ષક મિત્રોને ધ્રુવીલ પટેલના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. અત્યાર સુધી આપણે ત્રણ ભાગ યુટ્યુબ પર અપલોડ કરેલા છે. આજે ભાગ નંબર તમારી સમક્ષ ચાર લઈને આવી રહ્યો છું. આજે હું તમને જ્ઞાનજ્યોતનું રિઝલ્ટ બતાવીશ. તો પહેલા ભણવાની શરૂઆત કરી દઈએ અને પછી રિઝલ્ટ જોઈએ. Okay, let's start. ચલો, આપણે બેટા લાસ્ટ લેક્ચરમાં એટલી વાત કરેલી, ગૌણ જાતીય લક્ષણો એટલે શું, પછી બેટા અંડપિંડમાંથી કયા કયા અંતઃસ્રાવ ઉત્પન્ન થાય, પિટ્યુટરીમાંથી કોણ ઉત્પન્ન થાય, તૈયાર કરજો, એમસીક્યુ માટે મોસ્ટ આઈએમપી છે. હવે મારે વાત કરવી છે બેટા, બે માર્ક્સમાં બેટા આ શોર્ટ નોટ પૂછાય કે કંઠમણી પર ટૂંક નોંધ લખો. કંઠમણી એક તમારી સ્વર પેટી, હું લખી દઉં સ્વર પેટી. હવે આ પ્રશ્ન આકૃતિ સહિત આવે. ઓકે, છેલ્લે હું તમને આકૃતિ દોરતા શીખવાડી દઈશ, એકદમ સરસ મજાની આકૃતિ. અને હવે જે સેમ ટુ છે એમાં સ્વર પેટીની આકૃતિ આવે જ છે. જેમ સેમ વનમાં તમે નર પ્રજનન તંત્ર, માદા પ્રજનન તંત્ર, અમીબામાં દ્વિભાજન, પછી કલિકા સર્જનની, દેડકામાં કાયાંતરણ, આવી બધી આકૃતિ પરીક્ષામાં પૂછાય છે, પૂછાઈ જશે. એમ આ બીજા સેમમાં કંઠમણી આઈએમપી છે. પહેલા આપણે ભણીએ તરુણાવસ્થા દરમિયાન બધાને ખબર, છોકરો હોય છોકરી હોય બેટા, એમાં સ્વરપેટીની વૃદ્ધિની શું થઈ જાય બેટા શરૂઆત. હવે છોકરાઓમાં બધાને ખબર છે ગળાની આગળનો ભાગ એટલે ઉપસી આવે. તો જો છોકરાઓમાં સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ શું આવે છે? ઉપસી આવે. તેથી છોકરાઓમાં વિકસિત સ્વરપેટી ગળાના ભાગમાં આગળની તરફ બહારની તરફ ઉપસી આવે છે. આથી બેટા છોકરાઓનો અવાજ કેવો બની જાય છે? ઘેરો. બીજું લખવું તો બેટા લખી શકાય. જો લખું, બે મિનિટ છે, બે મિનિટ. છોકરીઓની સ્વરપેટી કેવી હોય? નાના કદની હોય છે. ચલો, છોકરીઓનો અવાજ આગળ ભણી ગયા, તીણો અને બેટા કેવો હોય? ઊંચો હોય છે. બસ આટલું એડ કરી દેજો. તરુણાવસ્થા દરમિયાન સ્વરપેટીની વૃદ્ધિની શરૂઆત થઈ જાય. છોકરાઓમાં વિકસિત સ્વરપેટી ગળાની બહારની બાજુ ઉપસી આવે, છોકરાનો અવાજ ઘેરો બને. છોકરીઓની જે સ્વરપેટી છે, કંઠમણી છે, કેવી હોય બેટા? નાના કદની હોય. આથી એમાંથી ઉત્પન્ન થતો અવાજ ઊંચો હોય અને તીણો હોય. ઓકે, બે માર્ક્સમાં આઈએમપી છે બેટા. હું કહું ને એટલે લખી જ દેવાનું, વિચારવાનું જ નહીં. બે માર્ક્સમાં આઈએમપી. જો એકલી શોર્ટ નોટ પૂછાય, પણ બેટા આકૃતિ સહિત પૂછાય તો સ્કૂલ વાળા ત્રણ ગુણમાં બી લઈ જાય છે. ઓકે, ચલો આગળ તમને વાત કરાવું બેટા જ્ઞાનજ્યોતનું એક જોરદાર રિઝલ્ટ. કારણ કે અહીંયા તમે ભણો છો ને તમને ખબર પડી જ ગઈ છે કે અહીંયા ધ્રુવીલ સર, કૌશિક સર કેવું એજ્યુકેશન આપે છે. અહીંયા રિઝલ્ટ પરથી ખબર પડશે. અત્યાર સુધી ભણ્યા છો સર, તમે અત્યાર સુધી એવા રિઝલ્ટ બતાવી છોકરા એ વનમાં આવે, પણ સાહેબ એવા તો રિઝલ્ટ બતાવો કે જે નવમામાં તમારી પાસે પચાસ ટકા લાવ્યું હોય, દસમામાં સિત્તેર આવ્યા હોય, એવા રિઝલ્ટ બતાવો સાહેબ. તો બતાવો લે, જોઈ લે, બહુ મજા આવશે. ચલો સૌપ્રથમ વાત કરું દેવ કરીને છોકરો. આ નવમાના ટકા છે, દેખાય ને તમને? હા, આ કોના ટકા છે? દસમાના ટકા છે. નવમામાં હતા પાસઠ, સાહીઠ, એમાંથી કેટલા થઈ ગયા? બ્યાસી ટકા. કેટલાનો વધારો બેટા? બાવીસ ટકાનો વધારો. આ ઓરિજિનલ છે, સાચા છે, પૂછવું તો પૂછી લેવાનું. નેક્સ્ટ, કાવ્યા કરીને છોકરી, કેટલા ટકા બેટા? સાહીઠ. બોર્ડમાં કેટલા આવ્યા? બ્યાસી ટકા. આ ખાલી તમે ટકાનો વધારો જો, મારે કઈ બોલવાની જરૂરત નથી, હું ફેંકા મારીશ જ નહીં, જે હશે એ જ બતાવવાનું છે ભાઈ, કારણ કે દુનિયા જોવે છે. ચલો વૈદેહી કરીને છોકરી કેટલા ટકા? ચોસઠ. કેટલા આવ્યા? પંચ્યાસી ટકા. તમે ટકાનો વધારો જો, બાવીસ ટકા, એકવીસ ટકા. મારી પાસે બધી જ સ્કૂલના બાળકો છે ટોટલી. નેક્સ્ટ વાત કરીએ જેનિસ કરીને છોકરો, અઠ્ઠાવન માંથી કેટલા? ઓગણએંસી, એકવીસ ટકાનો વધારો. બેટા ધોરણ નવમામાં અમે બી મહેનત કરાવીએ અને એ જે બે જે પાકું બને ને બેટા, એને અમે લઈ જઈએ ઉપર દસમામાં. મજૂરી અમે આઠમામાં કરાવીએ, નવમામાં કરાવીએ, દસમામાં ખાલી મલાઈ ખાવાની જ છે અમારે, સમજો. જો તમે આઠમામાં ભણતા હોય અને મારો વિડીયો જોવો છો અને અમારું ક્લાસીસ, તમને એડ્રેસ આપી દઉં, એડ્રેસ આપી દઉં, એકસો તેતાલીસ એકસો ચુમ્માલીસ ટાઈમ્સ વર્લ્ડ, એટલાન્ટા શોપિંગ મોલની એક્ઝેક્ટ સામે, ભીમરાડ કેનાલ રોડ, અલથાણ, સુરત. પિનકોડ નંબરે આપી દો. અહીંયા અમારું ઓફલાઈન સેન્ટર ચાલે છે. એમાં હું, કૌશિક સર અને અમારા શિક્ષક મિત્રોની ટીમ છોકરાઓ પાસે આ મહેનત કરાવે છે. મારે કશું કહેવાની જરૂર નથી. આ તમે જોઈ લો ટકાનો વધારો. નેક્સ્ટ વિડીયોમાં હું તમને લઈને આવીશ કે જે બાળક સાતમામાં હતું, તો સાતમામાંથી આઠમામાં આવ્યું, કયામાં આવ્યું, એમાં ટકાનો કેટલો વધારો થયો. કારણ કે અમે જ્ઞાનજ્યોતમાં ગુજરાતી મીડિયમમાં અમે સાતમું ધોરણ નથી ભણાવતા, ઇંગ્લિશ મીડિયમમાં પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ભણાવીએ છીએ. એનો મતલબ સાતમામાં બાળક મારી પાસે ભણ્યો ના હોય અને જ્યારે બાળક સાતમામાંથી બેટા મારી પાસે આવે છે આઠમામાં, ત્યારે મેં કેટલા ટકાનો વધારો કરાવ્યો એ હવે આવતા વિડીયોમાં આવશે. ખાસ શેર કરજો બેટા. જો તમે અલથાણમાં ભણો છો, ભટારમાં રહો છો, પાંડેસરામાં રહો છો, બમરોલીમાં રહો છો, ન્યૂ અલથાણમાં રહો છો, અલથાણમાં રહો છો, વેસુમાં રહો છો, ભેસ્તાનથી છોકરા આવે છે, જીયાવ ગુડિયાવથી આવે છોકરાઓ મારી પાસે, સાઈ મોહન ત્યાંથી આવે છોકરાઓ મારી પાસે, કારણ કે પાછળનો રસ્તો દસ કિલોમીટર છે. જો તમે વિડીયો જોતા હો, ખાસ બધા તમારા મિત્રોને શેર કરજો, બહુ મોજ પડી જશે. ચલો નેક્સ્ટ, ધૈર્ય કરીને છોકરો વીસ ટકાનો વધારો, ટકાનો વધારો તમે જુઓ. ચલો નેક્સ્ટ, ખુશ કરીને છોકરો સાહીઠ ટકામાંથી કેટલા ટકા બેટા? સાહીઠ માંથી સિત્યોતેર. મનન કરીને છોકરો જુઓ, આ જોવાનું છે બેટા. હતા કેટલા? સિત્યોતેર, લાયો કેટલો? ત્રાણું. આ છોકરો એ વન ગ્રેડમાં છે. કયા ગ્રેડમાં? એ વન ગ્રેડમાં. મગજ ચાલે છે કે નથી ચાલતું? ચલો આગળ, સિત્તેર, સિત્તેર ના કેટલા છે? તમે અહીંયા જુઓ બેટા, આજે અમારું જે રિઝલ્ટ છે હું તમને બતાવવા જઈ રહ્યો છું. તમે જુઓ બેટા, આટલું નથી, હજી આગળ છે, બીજી સ્લાઇડમાં લઈ જાઓ. આ એડ્રેસનો સ્ક્રીનશોટ પાડો, પાડી લેજો બેટા, બહુ કામ આવશે. ચલો અહીંયા જુઓ તમે, ટકાનો વધારો જોઈ શકો છો, બાર ટકા, બાર ટકા બેટા, તેત્રીસ ટકા. અરે એ તો નવમામાં બેટા ફેલ કહેવાય, એને અમે કેટલા ટકા લવડાયા? પિસ્તાલીસ, ફોર્ટી ફાઈવ. મજૂરી આમાં વધારે કરવી પડે. એટલે નેવું ટકા વાળો તો પંચાણું લાવી દે, ખાલી એને ખાલી આમ સફાઈ જ કરવાની હોય ખાલી મારે, પણ આમ તો ખાડો પૂરવાનો હોય, અમે આખો પૂરી દઈએ એને. ઓકે, ચલો તમે અહીંયા વધારો તમે જોઈ શકો છો, મારે કઈ કહેવાનું વધારે જરૂર છે નહીં. જો અહીંયા પણ પાંત્રીસ ટકા, એના કેટલા લવડાયા અમે? પિસ્તાલીસ. મહેનત આમાં છે, અમે એવું નથી હોશિયારને પણ મહેનત કરાવીએ, મીડિયમ બાળકો જે સિત્તેર એસી વાળા એમને પણ મહેનત કરાવીએ, અને જે પાંત્રીસ નપાસ થયેલા છે નવમામાં પાંત્રીસ છે, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ એવા બાળકોને પણ અમે પુશઅપ કરેલા છે. તમે અહીંયા જોઈ શકો છો, આ મીડિયમ છોકરો સિત્તેર ને લઈ ગયા એસી પર, બોતેર ને એસી માં, પંચોતેર ને ત્યાસી માં, ઇઠ્ઠોતેર વાળા છ્યાસી માં, આ પંચ્યાસી વાળા ત્રાણું માં એ વન છોકરી છે, પંચ્યાસી વાળો ઉપાય છે ત્રાણું. સમજો લે, આ એજ્યુકેશન ક્વોલિટી છે અને ક્વોન્ટિટી દેખાય છે તમને. બધી સ્કૂલ તમે જો, પીપી સવાણી હોય, ઉત્તર ગુજરાત હોય, સમિતિ અક્ષોમીટર, આર નાયક, શારદાયતન, બીએપીએસ, લુટ્સ, સેન્ટ ઝેવિયર્સ, બધી જ સ્કૂલો બેટા, કોઈ લિમિટ જ ના, અનલિમિટેડ સ્કૂલો મારી પાસે છે. ચલો આગળ વધે આવું. ચલો અહીંયા તમે જોઈ શકો છો રિઝલ્ટનો વધારો. ધારો કે કોઈ છોકરા પચાસ ટકા લાયા હોય, પંચાવન, એને પણ અમે પુશઅપ કરીને એકસઠ, પાસઠ, સિત્તેર સુધી લઈ જ જઈએ બેટા. ઓકે, ચલો બીજી સ્લાઇડ લઈ જાઓ હજી. અહીંયા જુઓ બેટા, ટકાનો વધારો એટી થ્રી માંથી એટી એટ, હવે વધારો જોઈ લો તમે. મેં કીધું ને તમને કે બાણું ટકા વાળો છોકરો હોય એને પણ અમે લઈ જઈએ, બધાના ટકામાં વધારો જુઓ. આ તમે જુઓ, હવે પંચાણું ટકા આવે લેવલ આવે તો પણ અમે ધક્કોમાં એને આગળ મોકલવાનો ટ્રાય કરીએ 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 તમે તો બેટા ટોટલ તમે એટલું જુઓ, સત્તાવન છોકરા એવા છે કે જેને ટકામાં આટલો બધો વધારો. એક બે છોકરા નહીં, સત્તાવન છોકરા. એ વનમાં આ વર્ષનું રિઝલ્ટ છે ચોવીસ પચીસ નું, એ વનમાં તેર છોકરા હતા, બાકી પિસ્તાલીસ છોકરા, પિસ્તાલીસ પચાસ છોકરા એ ટુ માં, એટલે કે એસી ટકા ઉપર લાવવા વાળા. નેવું ટકાથી ઉપર લાવવા વાળા કેટલા? તેર છોકરા. અને એસી ટકાથી વધુ લાવવા વાળા એ મારે પિસ્તાલીસ થી પચાસ છોકરા હશે. વિચારો બેટા. ઓકે, વિડીયોને અંત સુધી રાખું છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. તમારા વિદ્યાર્થી મિત્રોને પરિવારમાં, સમાજમાં ખાસ બધા જે ભણતા હોય, લાગતા વળગતા વિદ્યાર્થી મિત્રો હોય, વાલી મિત્રોને ખાસ મોકલજો. જો તમે જોઈ રહ્યા છો પણ તો એવું હોય કે તમે ઉધનામાં રહેતા હોય, વરાછા રહેતા હોય, તો તમે અહીંયા સુધી આવી ના શકો. પણ તમારા કોઈ સગા સંબંધી અહીંયા અલથાણમાં રહેતા હોય, મારી આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય, તો ખાસ બેટા એડ્રેસ છે આપણું, કહી જ દેજો. ઓકે, બાય બાય, જય શ્રી કૃષ્ણ, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય વિજ્ઞાન.